સુરેન્દ્રમાં આગળ વધીએ તો આમ તો ખેતી હવે આધુનિક બની ગઈ છે અને ધીમે ધીમે આધુનિક ઓઝારોનો ખેડૂતો ઉપયોગ પણ કરતા થઈ ગયા છે. પરંતુ શું તમે જાણો છો કે ખેતીમાં ઉપયોગમાં આવતું હલર સૌથી પહેલા ક્યાં બન્યું હતું અને તેને કોણે બનાવ્યું હતું? ન જાણતા હો તો આવો આજે ખેડૂત મિત્રોને દેશનું પ્રથમ હલર ગુજરાતમાં ક્યાં અને કોણે બનાવ્યું હતું તે પણ જણાવી દઈએ. વર્ષ 1962, ખેડૂતો માટે બન્યું દેશનું પ્રથમ હલર. આ હલર બનાવનાર વ્યક્તિનું નામ જીવરાજભાઈ ત્રિભુવનભાઈ રાઠોડ છે. જસદણ જેવા નાનકડા શહેરનો એક ચોપડી ભણેલ વ્યક્તિ દેશના ખેડૂતો માટે ક્રાંતિ સર્જી શકે છે તેવું ભાગ્યે જ કોઈએ વિચાર્યું હશે, પરંતુ આ આપણો ઇતિહાસ છે, આ જ સત્ય છે. દેશનું પ્રથમ હલર બનાવનાર વ્યક્તિ તસવીરોમાં દેખાતા જીવરાજભાઈ રાઠોડ છે, જેમણે ખેડૂતોને જણસીની લણણી માટે જે તકલીફો પડતી હતી તેને દૂર કરવા માટે હલરનું નિર્માણ કર્યું હતું. એવું કહેવાય છે કે સોવિયત દેશ નામના મેગેઝિનમાં ખેતીને લગતી મશીનરીના ફોટો જોઈને જીવરાજ રાઠોડે હલર બનાવવાનું નક્કી કર્યું. એક વર્ષની મહેનત પછી હલર બનાવવામાં સફળતા મળી. મગફળી કાઢવા માટે ટ્રાયલ કરાયું અને તેમાં સફળતા મળ્યા પછી અન્ય જણસી માટેના હલર બનાવાયા અને આજે વિવિધ સુધારા સાથે હલર એટલે કે થ્રેસરના ઉત્પાદન માટે જસદણ રાજ્ય અને દેશમાં ફેમસ છે. 70 જેટલા કારખાનામાં હજારો કારીગરો હલર બનાવી રોજગારી મેળવી રહ્યા છે.
તો હવે શરૂઆતમાં તો કાંઈ બીજા કાંઈ સાધનો નહોતા અને એમનેમ જ બધું સાધન વગર બધું, મતલબ હોલ પાડવાના, જે કાંઈ કરવાનું હોય એ બધું જાત મહેનતથી જ કરે. વેલ્ડિંગ પણ નહોતા, ડ્રીલ પણ નહોતા, બધી રીતે બધા એની બુદ્ધિ પ્રમાણે એને પહેલું મશીન બનાવ્યું. પછી એ ત્યારે બનાવ્યું પેલી મગફળીના છોડમાંથી મગફળી અલગ થાય એ પૂરતું બનાવ્યું હતું 62ની સાલમાં. પછી એમાં જે કંઈ સુધારા વધારા કરી, જે ખામી હતી એ બધી દૂર કરી અને એકદમ સક્સેસફુલ મગફળીનું મશીન બનાવ્યું. પછી એના એ જ મશીનની અંદર ઘઉં, જુવાર, બાજરી આ બધું એકને એક મશીનમાં થોડા મામૂલી ફેરફાર કરી અને એમાં ને એમાં થાય એ મુજબનું પણ એકને એક થ્રેસરમાં મલ્ટીપર્પઝ થ્રેસર બનાવ્યું એ લોકો.
જસદણ આમ તો 65,000 લોકોને રોજગારી આપે છે, જેમાં હલર, હીરા અને હેન્ડીક્રાફ્ટ ઉદ્યોગનો સમાવેશ થાય છે. પરંતુ દેશમાં હલરનું નિર્માણ સૌ પ્રથમવાર જસદણમાં થયું હતું. સમય સાથે તેમાં સુધારા થયા અને આજે થ્રેસરના આધુનિક મોડેલ માટે પણ જસદણ દેશમાં જાણીતું છે. રાજ્યના ખૂણે ખૂણેથી લોકો હલર ખરીદવા માટે જસદણ આવે છે.
હું જસદણ હલર લેવા આવ્યો છું.
મારે 50 વીઘા જમીન.
હલરથી શું તમને ફાયદા થાય છે?
હલરમાં એક તો આપણે ઝડપી કામ થાય છે. પહેલાં આપણે ખેરીને માંડવી કાઢવી પડતી, અત્યારે આપણે 50 વીઘાની માંડવી હોય એટલે 2 દિવસમાં કામ પૂર્ણ થઈ જાય છે અને એકદમ ચોખ્ખી અને સારી માંડવી.
થ્રેસર લેવા આવ્યા છે.
શું કહેશો, થ્રેસર શું ઉપયોગમાં આવે છે?
અત્યારે થ્રેસર તો સિંગમાં ઉપયોગમાં આવે અત્યારે હાલમાં. પછી તો આપણે છેણા વાવી, છેણામાં મગ, અડદ, તુવેર એમાં. પછી હા, ખેતરમાંથી સિંગ આમાં ઓરે એટલે ચોખ્ખી નીકળે, કામ સારું છે.
તો તમારા ખેતરમાંથી સિંગ આમાં નીકળે?
પછી નવરા થાય એટલે ભાડે જાય, તો ભાડું 900 રૂપિયા જેવું ભાડું આપે એટલે અમારે રોટલા નીકળે એમાં.
તમારા
આજની તારીખે 60,000થી લઈને 9 લાખ રૂપિયા સુધીના હલર એટલે કે થ્રેસર બને છે. 3-4 દિવસના કામ હલરની મદદથી માત્ર કલાકોમાં થઈ રહ્યા છે. મોંઘવારીના સમયમાં ખેડૂતોને મજૂરી પોસાતી નથી, તેવા માહોલમાં ઓછા મજૂરોથી વધુ કામગીરી થઈ શકે તેવા થ્રેસર પણ જસદણમાં બની રહ્યા છે. એટલે જ તો હલર એટલે કે થ્રેસરના ઉત્પાદનમાં જસદણ હંમેશા આગળ રહ્યું છે. Kalu Rathod, VTV news, Jasdan.